તો દાહોદમાં આદિવાસી કલા મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત રહ્યા હતા. ગુરુ ગોવિંદ સમાધિ પર વંદન કરી આદિવાસી ભવનનું લોકાર્પણ કર્યું. ગુરુ ગોવિંદની સમાધિની પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી. નાણાકીય સહાયને કારણે ગુરુ ગોવિંદના પરપૌત્ર પ્રતાપગીરી બાપુએ વિજય રૂપાણીનો આભાર વ્યક્ત કર્યો હતો. રૂપાણીએ વધુમાં જણાવ્યું હતું કે આઝાદીની લડાઈમાં એક હજાર પાંચસો આદિવાસીઓએ દેશ માટે શહીદી વહોરી હતી. તેમની આ પવિત્ર ધરતીને હું વંદન કરું છું.
જેમાં આદિવાસી સમાજના પોતાના પરંપરાગત કલા કૌશલ્ય એ ઉજાગર થાય એટલા માટે કેન્દ્ર સરકારની યોજના મુજબ ઠેર ઠેર આદિ મહોત્સવ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે દાહોદમાં આદિવાસી વિસ્તારના લોકો માટે આદિજાતિ ભવન એનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને શુદ્ધ પાણીના પ્લાન્ટનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ રીતે અનેક લોકોને ટ્રેક્ટર સહાયથી માંડીને જમીનના હકપત્રો પણ આપવામાં આવ્યા.
ગુરુ ગોવિંદની સમાધિને પર્યટન પર્યટન સ્થળ વિકાસ માટે આણે જે મદદ કરી છે તો સારું છે. એમાં વિકાસ બી થવો જોઈએ અને આ ધર્મનું જે ધામ છે એમાં લોકો કોઈ કોઈ દેશી પરદેશી માણસો આવે તેને રહેવા માટે સારી વ્યવસ્થા માટે વિકાસ સહયોગ આપે છે. ધન્યવાદ.